મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. અને આજે છે ને આપણે ઢીંગલીને લેવા જવાની છે હોસ્પિટલે. તો અત્યારે હું લેવા અત્યારે ઘરેથી ને નીકળું છું, કારણ કે આજે એને રજા મળી જાય છે. તો આપણે ઢીંગલીઓને લઈ આવી અને પછી આપણે ઘરે જઈને તૈયારી પણ કરવાની છે કંકુ પગલાંની. તો વિડીયોમાં બ્લોગ સુધી તમે એન્ડ સુધી રહેજો, જોવાનું ભૂલતા નહીં. આ બ્લોગ જોઈને તમને બહુ મજા આવશે. અને ચેનલમાં તમે નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવ્યો એન્ડ સુધી. આપણે હોસ્પિટલેથી ઘરે આવી ગયા છીએ, તો હવે આપણે છે ને છોકરીની પગલી પાડવાની છે. તો બ્લોકમાં એન્ડ સુધી બના રહેજો. તો તમને ચાલો બતાવું.
બે પગલા પાડી લે.
બે બે ખરખી ઉડાય. રેડી.
મળો રોવા ઘડી હમણાં સઠી કરો બે.
બે રો, બે હપીને રોવો.
હા, તો જ કહેવાય ને સઠી મહાશી રોયું એમ.
બે હપીને રોવો.
ભલે કાઢ નાખે, ભલે કાઢ નાખે, એ બધું થઈ આવે.
ભલે કાઢ નાખ. પછી ટોપી રાખજો.
ફોનની લાઈટ થોડીક આગી રાખજો.
ભલે હાથે હાથે.
એ બધાને જોવા કેટલા આવ્યા છે એમ જોવા.
ઈ શાંત છે.
મોટી છે નાની લાગે, નાની છે મોટી લાગે.
તો અત્યારે છે ને બે છોકરીની છઠ્ઠી હાલે છે વિધિ. અત્યારે બે ઢીંગલીઓ રડે છે.
ભલે રડતી, રોવા દેજો ઘડી.
આના મોજા નથી નીકળ્યા.
ના, હા, અમારથી બાંધી દીધા.
ડબલ આટી મારી છે આની.
એ બહુ વધારે રોવે છે.
હવે તો તાર ખાટલે.
અમે અત્યારે છે ને નાસ્તો કરીને બધા નવરા બેઠા છીએ. નામ છોકરીઓના બેના પાડી દીધા છે. ને જો ઘરે છે ને મોટા યુટ્યુબર આવ્યા છે ઢીંગલીને રમાડવા.
રમાડવા આવ્યા છે, પણ ઊંઘે છે જો ને, નીંદર કરે છે.
નીંદર કરે છે ને, જો નીંદરમાં આવી ગઈ છે ઢીંગી.
હા, નીંદર કરે છે ફૂલ.
ને સામે જો રામભાઈ ને દેવભાઈ ને બેઠા છે, પછી બેન બેઠા છે અહીંયા. આ રીતનું છે. ને ઘડીક હવાયનું કરી મેં જો બધા મહેમાન હતા એ બધા ઘરે વહી ગયા ને કે બેઠા બેઠા મેં હવાયનું કરી છે. ને આવું બધું ડેકોરેશન કર્યું હતું. જો આ રીતનું છે બધું. જો અત્યારે છે ને ફોટા શૂટિંગ ચાલુ છે કે થંબનેલના ફોટા પાડે છે.
સાચી વાત છે.
જો અત્યારે બેઠા બેઠા બધા વાતો કરી છે. જો અહીંયા જીનુ બેન ને ભાઈ ને બે જો રમે છે બેઠા બેઠા. આ બધા આવ્યા છે, બે બેઠા છે. રામભાઈ હવાન
હાલો બધા આવી જાવ હવાયણ કરવા.
જીનું કે છે
કરવા.
પેંડા ખાવા આવી જાવ બધા છે. હવાયણ તો કરતા જ પેંડા ખાવા આવી જાવ બધા.
રામભાઈ નો છે ને ફોન આવ્યો હતો કે પેંડા ખવડાવવાના છે. મેં તમને ફોન કરવાનો છે ને બધાને આવવાનું છે, તો એ પેંડા ખાવા આવ્યા છે મારી ઘરે.
પેંડા તો બહુ ખાતા છો.
અને જો અહીં હજી હજી પેંડાની ડીશ અહીં પડી જ છે અને અત્યારે ચાલુ જ છે પેંડા ખાવાનું.
ચાલુ જ છે. જીનું કે છે આને અમાર ઘરે લઈ જવી છે એમ.
તમારે ઘરે લઈ જવી છે? હજી તારે ઘરે લઈ જવી છે? જો
આમ નવરા હોય રમાડ્યા કરશું.
ચાલે કા?
હમ.
તમારે અમારે ધાબુ છે મોટું, તમારે ધાબુ મોટું, મજા આવે રમવાની બે.
હમ અમારે ઘોડિયું છે, લેતા જઈએ.
હા,
ઈ નો જાય બેટા.
આ તો રે એવી જ છે હો.
એ હોજી છે, બે હોજી છે એટલે વાંધો નથી
રે.
આમાં એમાં
આ
આવતો.
ઝીણું ઝીણું થશે.
તોફાની છે, આ તોફાની બહુ છે.
રે એમ છે, નીંદર જ છે આ.
હમ.
ને ભૂખ લાગે ને ત્યારે ઉઠશે હવે,
હમ.
હમ.
તાર સિવાય નહીં ઉઠે.